પાટણવાસીઓ, ઇતિહાસ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકનું સંગમ સ્થાન એટલે કે આપણું વનરાજ ચાવડાએ વસાવેલું અણહિલવાડ. મિત્રો, લાલો મૂવી જોયા બાદ તો આપણને સૌને એક અનુભૂતિ થઈ ગઈ છે કે શ્રી કૃષ્ણ સાક્ષાત આપણી અંદર જ વસે છે, સાચું ને? પણ જો તમને હું એમ કહું કે એ શ્રી કૃષ્ણને મળવાનો ફરી તમને મોકો મળે તો, ફરી શ્રી કૃષ્ણ તમારી અંદર છે એ જ અનુભૂતિ જો તમને ફરી કરવા મળે તો? એટલે જ તો વેદોમાં કહેવાતી પવિત્ર સરસ્વતી નદીના કિનારે આપણા પાટણ શહેરની અંદર શ્રી હરિઓમ ગૌશાળા, કે જેને આપણે સૌ ગૌ હોસ્પિટલ તરીકે જાણીએ છીએ, જ્યાં શ્રી અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવનું આયોજન તારીખ 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર સુધી થવા જઈ રહ્યું છે. મિત્રો, આજ દિન સુધી ગુજરાતમાં ન ભૂતો ન ભવિષ્યતિ એવું કહી શકાય એવું અદ્વિતીય મહોત્સવનું આયોજન થવાનું છે. અને સોનામાં સુગંધ ભળે એનાથી પણ વિશેષ આપણી વચ્ચે જ્યારે વિશ્વવિખ્યાત વિદ્વાન કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝાના મુખારવિંદે જો તમને શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે તો, અને સાથે કુંવરબાઈનું મામેરું અને બીજા સાંસ્કૃતિક કાર્યક્રમો તો ખરા. અને જ્યારે હિન્દુ ધર્મ સ્વરૂપ જગતગુરુ શંકરાચાર્ય સાથે ભારતભરના જ્યારે સંત મહાપુરુષો આપણી પાટણ ભૂમિને પવિત્ર કરવા આવવાના હોય અને જ્યારે રાજ્ય કક્ષાના મંત્રી અને દિગ્ગજ ફિલ્મ કલાકારોની પણ ઉપસ્થિતિ રહેવાની હોય, તો ગુજરાતની દરેક ગુજરાતી પ્રેમી જનતાને અહીં આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. અને હા, ભાવિ ભક્તોનું પ્રસાદ અને નિવાસની પણ અહીંયા વ્યવસ્થા કરેલ છે. તો આવો ગૌ પ્રેમીઓ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ આપી અને આ હરિઓમ ગૌશાળા કે જે બીમાર, અશક્ત અને પીડિત ગૌમાતાની સેવાનો આપણે લાભ લઈએ. તો આ પવિત્ર ક્ષણે ગૌમાતા અને પાટણની આ ધરતીને નમન કરતા મહોત્સવમાં ડૂબી જઈએ અને ગૌવંશ પ્રત્યેની ભાવનાને વધુ ને વધુ ઉજાગર કરીએ. અને એટલે જ તો ઋગ્વેદમાં કહેવાયું છે ને કે જ્યાં ગૌવંશનું રક્ષણ થાય છે ત્યાં જ દેવત્વનું.